નમસ્કાર મિત્રો, સૌને રામ રામ અને સીતારામ. હવે આજે હું બપોરે ખરા મધાન તડકાનો અહીંયા વાડીએ ગયેલો હતો, એટલે આવ્યો છું ઘરે અને તડકો ખૂબ લાગી ગયો. અને હવે અમારે મીરાબેન છે ને એ વરિયાળીનું શરબત બનાવે છે, તો જોતા રહેજો મિત્રો અમારો આ વિડીયો. અને હમણાં તમને બતાવીએ કે અમારા મીરાબેન કઈ રીતનું શરબત બનાવે છે. તો અમારો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને પહેલેથી છેલ્લે સુધી આખો વિડીયો જોજો. હાલો, જો અમારે મીરાબેન છે એ શરબત બનાવી રહ્યા છે અને આમાં એને પાણી 3 કળશા નાખ્યું એમ કે. અને ખાંડ કેટલી નાખી બટા?
એક ચમચો.
એક ચમચો એટલી થોડી થઈ રહે, 2-3 ચમચા જોઈએ એમાં તો ગળ્યું થાય. એક ચમચે ખાંડ રહે તો ગળ્યું ઓછું થાય, પણ હાલો પાછી નાખી દેવું, બરોબર. બીજું શું નાખ્યું?
આ વરિયાળીનો ભૂકો.
આ વરિયાળીનો ભૂકો.
હા,
હમ હવે
હવે એને હલાવવાનું.
હા,
આ લીંબુ નાખવાનું પછી.
એક ચમચો બરોબર જ નાખ્યું હો બેન તે. એક ચમચો એટલે આ દળેલી ખાંડ છે એમ કે ની મને, એ તો ઘણી થઈ જાય, તો એક ચમચો તો બરોબર છે, તો વાંધો નહીં.
દેખાતી નથી એટલે બની ગયું.
બનાવી નાખ્યું તો ગ્લાસમાં ને આપો તો ગ્લાસ લઈ આવો જાઓ.
લાય બટા, હવે થઈ ગયું કે આ પરસેવે રેપઝેપ થઈ ગયા. કેટલી ગરમી પડે એમ. આમાં બધા માણસો કપાયસા સોંપે, વાડીઓમાં કપાયસા સોંપવા જાય. હવે આ વરસાદ આવતો નથી, મેઘરાજાની મેર થતી નથી, બધા વાટે છે. અને આ ભાઈ બહુ તરેહ લાગે હો ભાઈ, વાડીએ જઈને બે ત્રણ બાટલા પાણી હારે લેતા જઈ, મટકું હારે હોય પાણીનું, એ બધું ભાઈ ખાલી થઈ જાય. આ ઉનાળાના દિવસો, હવે આ ચોમાસું કાયમ વાદળા નીકળે પણ વરસાદ નથી આવતો ને બધા માણસો રાહ જોઈ રહ્યા. તો આ બેને શરબત બનાવ્યું, આપણે પી કે કેવું લાગે એમ જોયો. જુઓ, આ મારા ભાઈ તો મળ્યા પીવા. બહુ મસ્ત બન્યું હો ભાઈ. મીરાબેને આજ હું વાડીએથી આવ્યો એટલે શરબત બનાવી દીધું, બહુ મજા આવે એવું. અમારા મીરાબેનને સિંગર થવાનું છે. કોઈને ડોક્ટર થવું હોય, કોઈને વકીલ થવું હોય, કોઈને પોલીસ થવું હોય, કોઈને શિક્ષક થવું હોય, એમ અમારા બેનને સિંગર થવું. તો સિંગર થવા માટે બેન કરે ગીત તો ગાતા નથી. હે બેન, ગાશો કે એકાદું ગાવ તો? ગાવ ગાવ, તમે મુજાતા નહીં, નિશાળમાં ગાતા હોય એવું ગાવ. હા, ભજન એટલે.
ભજી લે ભજી લે ભોળાનાથ ભવસાગર તરવાને કા રામ અને લક્ષ્મણ વનમાં ચાલ્યા સાથે.
હાલો, બેનને સિંગર થવું તો હવે બેનને એકાદું લોકગીત ગાશો કે ભજન ગાશો કે હું ગાવ એમ ગાશો? તમે હું ગવડાવું એમ ગાશો? તો તમારે સિંગર થવું હોય તો તમારે પ્રેક્ટિસ તો કાયમ લેવી જ પડે અત્યારથી જ. જો તમને હાર્મોનિયમ થોડા દિવસમાં લાવી દેવામાં આવશે, એ હાર્મોનિયમ સાથે સાથે શીખતું જવાનું. અને બેન જો તો મને થોડો ઘણો વગાડતા ફાવે છે, પછી તબલાય ફાવે છે. આપણે તબલા ત્યાં કોકના માગ્યા તાગ્યા લઈ આવીશું. પછી રાવણથા ઉપર લોકગીત ગાવું હોય તો રાવણથો વગાડશું, એ તો આપણને થોડું થોડું ફાવે છે. તો હવે તમને કોઈ ગીત આવડે કે મારે જ ગાવું પડશે? બોલો, હું ગાવ. હાલો, હું ગાવ એમ તમારે ગાવાનું, બરોબર?
તો ગાવાની શરૂઆત કરીએ. અજબયા જગત છે ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા.
અજબ આ જગત છે ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
વાહ. એ અજબયા જગત છે ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા.
અજબ આ જગત છે ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા.
અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે.
અંગૂઠો મરડીને પિયુને જગાડિયા.
અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે.
અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે.
ગોરી તને સેને આવે ઊંઘ, આડું જાય અવળું રે જાય નણંદલ લેરિયું રે. કસુંબીનો રંગ આપણે ચાલુ કરીએ, બરોબર? આપણે ઝવેરચંદભાઈ મેઘાણીનું ગીત છે. અને એ જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
જનનીના હૈયામાં પોઢણતા પોઢણતા લાગો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. બેનીના કંઠેની તરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ. બેનીના કંઠેની તરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ. એવી ભીષણ રાત્રિ કેરી પાડો નિત્રાડોમાં સોયો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર શાખો કસુંબીનો રંગ. મારી વાલી દિલદારાની પગની મહેંદી પરથી સુઈમો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. તો બેન, આવી રીતે આપણે ગીત ગાતા જવાનું, થોડું થોડું શીખતું જવાનું, કાંઈ નિશાળમાં ગાવાનું, ચોપડીમાં જોઈને કવિતાઓ ગાવાની. તમારે કઈ કઈ કવિતાઓ આવે?
કાંઈ ખબર? પછી બાલ ગીત આવે, લોકગીતો આવે, તો લોકગીત આપણે એક નાનું એવું ગાઈ પછી આપણો વિડીયો પૂરો કરીએ. મુખમાં મોરલીને હાથમાં જોડી, માથે વીટાળા કાળા નાગ, જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી મને આજ. મુખમાં મોરલીને હાથમાં જોડી, મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે ઉપાડેલ કાળા નાગ, જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી મને આજ. જોગી બાવા ને રે ઉતારાયો રડા, જોગી બાવા ને રે ઉતારાયો રડા, જોગણ ને મેળી ઉના મોલ, જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી મને આજ. મુખમાં મોરલીને કાખમાં છે જોડી, માથે વીટાળા કાળા નાગ, જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી મને આજ. નમસ્કાર મિત્રો. તો હવે બેનને અમે સમજાવ્યું છે કે આવી રીતે ગવાય, બેનને સિંગર બનવાનું છે અને મીરા ચૌહાણ એવું નામ બનાવવાનું છે. તો મિત્રો, અમારા મીરાબેનને તમે બધા સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog 333. તો આવજો, નમસ્કાર, રામ રામ, સીતારામ.